દર વર્ષની જેમ આ વર્ષે પણ દીપાવલીની ઉજવણી અમે આજે બીએસએફના જવાનો સાથે કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે સતત પ્રધાનમંત્રી બન્યા પછી દર વર્ષે દિવાળીની ઉજવણી બોર્ડર ઉપર જઈ કરીને જવાનોની સાથે એમણે ઉજવણી કરી છે અને એમના જીવનમાંથી પ્રેરણા લઈ કરીને એક સરહદના સાંસદ તરીકે હું પણ બીએસએફના જવાનો સાથે દર વર્ષે ઉજવણી કરું છું. અને અમે 1000થી વધારે કિલો મીઠાઈ બોર્ડરના દરેક જવાન બીઓપી સુધી પહોંચે એ અમે એક પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે બીએસએફના આઈજી શ્રી રાઠોડ સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અમારા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ, આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ, સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે ભુજ મધ્યે બીએસએફ કેમ્પસમાં આ કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો હતો. આપણને તો આનંદ થાય, પણ એનાથી વધુ આનંદ જવાનોને થાય, કારણ કે પોતાના હજારો કિલોમીટર દૂર પરિવારથી દૂર રહે છે અને દેશની રક્ષા કરે છે, ત્યારે એ પણ આપણા એક પરિવારના સભ્ય છે. આપણે પણ એમના પરિવારની જેમ સાથે મળી કરીને આની ઉજવણી આપણા જે તહેવારો આવે છે એની કરવી જોઈએ. રક્ષાબંધન હોય ત્યારે પણ હું દર વખતે બહેનોને લઈને બોર્ડર ઉપર જઈએ છીએ, જવાનોને રાખડી બાંધીએ છીએ. બહેનો પણ જે દેશની રક્ષા કરે છે એ પણ ભાઈઓને રાખડી બાંધે છે. અને આપણા માટે અતિ આનંદની અને ઐતિહાસિક વાત છે એ છે કે ઓપરેશન સિંદૂર પછી આપણે જે આપણું ગૌરવ વધાર્યું છે જવાનોએ, અને વિશેષ જ્યારે આ દીપાવલીનો આ અવસર છે ત્યારે રક્ષાબંધન અને દીપાવલી જેવા તહેવારો આપણે એક પરિવારની ભાવના સાથે એમની સાથે ઉજવીએ એ વાતનો આપણને પણ આનંદ હોય છે અને એમને પણ આનંદ. મેં પહેલાં કીધું એમ કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી એક સરહદના સાંસદ તરીકે મને જ્યારે આ કામ કરવાનો અવસર મળ્યો છે ત્યારે એક અલગ જ રીતે કંઈક કાર્યક્રમ થાય. અમારા દિલીપભાઈ દેશમુખ એમણે પણ સર્વપ્રથમ મને કહ્યું હતું કે સરહદના સાંસદ તરીકે તમારે સરહદ ઉપર જઈને પણ તહેવારોની ઉજવણી કરવી જોઈએ. અને આજે વાતનો મને આનંદ છે કે હું દર વર્ષે આવા તહેવારો જે છે કે જવાનો સાથે ઉજવી કરીને આપણે દેશના જવાનોનું આપણે ગૌરવ વધારીએ છીએ.
ये पूरा राष्ट्र आज दीपावली मना रहा है। इस अवसर पर मैं सभी राष्ट्रवासियों को सर्वप्रथम तो शुभकामना प्रेषित करता हूँ। और बड़े हर्ष का विषय है कि क्योंकि आप सबको पता है बीएसएफ सीमाओं की रक्षा करती है, 24/7 हमेशा सीमाओं पर रहती है, राष्ट्र की प्रथम सुरक्षा पंक्ति है।
इस अवसर पर क्योंकि हमारा जो कर्तव्य है कि हम सीमाओं की रक्षा करें, तो ये सारे पर्व भी हम सीमाओं पर मनाते हैं। लेकिन अच्छी बात यह है कि यहाँ के जो भुज के वासी हैं, यहाँ के जो एमपी महोदय हैं, साथ में जितने भी जनप्रतिनिधि है और भुजवासी है, वो यहाँ आए हैं सीमा प्रहरियों के साथ, बीएसएफ के साथ में दीपावली सेलिब्रेट करने के लिए। एक बड़ा अच्छा संदेश जाता है सीमा प्रहरियों में, बीएसएफ में भी ये अच्छा संदेश जाता है कि हमारे साथ में पूरा राष्ट्र खड़ा है और साथ ही साथ पूरे राष्ट्र को ये संदेश जाता है कि हमारे सीमावर्ती लोग और सीमा प्रहरी एक साथ हर पर्व को मना रहे हैं।
जय Hind sir. First of all आप सभी को दीपावली की हार्दिक शुभकामनाएं। मैं बहुत अच्छा लगा। एक्चुअली दीपावली का त्यौहार इसलिए नहीं मनाया जाता कि बस भगवान राम वनवास काट के आए थे। ये एक स्नेह आपसी, हम हमारी ड्यूटी के दौरान किस तरीके से हम ड्यूटी करते हैं, अकेले रहते हैं, अपने घर से दूर रहते हैं, हर टास्क को, मिलने वाले टास्क को हमेशा पूरे तत्परता से पूरा करते हैं। हम फेस्टिवल में सिविलियंस से आप आए यहाँ पे, बहुत अच्छा लगा। हमारे लिए प्राउड की बात है कि हम गुजरात में पोस्टेड हैं। गुजरात में इतने सिविलियंस के साथ हमने ऐसा व्यवहार किया और व्यवहार देखा भी है कि वो हमारे लिए हमेशा रेडी रहते हैं और हम आशा करते हैं कि आगे चल के हम भी आप लोगों के लिए उतना ही तत्पर रहेंगे जितना हम आज हैं।